એટલે હું તો પેલા ઘેર હતો, એ ઘેર હતો, એ જ ઘેર હતો.
એના જ ઘેર હતા.
પેલું જોવા જતો ચેનલ નથી આવતી.
પેલા મન કે શરીર કેમ કરવું પડે.
આવી ગયું.
બાપુ તો આવીને આમ ફટાફટ હેડવામ તો કમ્પ્લીટ. જય માત
બ્રહ્માણી
માતની જય.
કી જય.
એ જોઈતી કઈ ગઈ હો બાબુ. એ કે મળી જાવ.
માં તો રૂમાલ રૂમાલ પડશે.
અરે
હમણાં કરવાની જરૂર જ નહીં, ખાલી યાદ કરતો.
નવા કારીગર આવી ગયા છે અમારા ઘરે. ટીનાબેનને બોલાવે છે સ્પેશિયલ કામ કરવા માટે. અને બીજા કારીગર બહાર છે.
આરતી ભાભી તો ના પાડી પણ મેં કરી.
એક કારીગર અહીંયા છે ને એક કારીગર બીજા કડીથી બોલાવે સ્પેશિયલ કડીથી કામ કરવા માટે. બોલો વિંગીબેન, જય માતાજી. આ તો હલે હલો થઈ ગયો છે. અને અંજી તો હસ હસ કરે.
ચમ હશે તને ખબર હે?
અંજી,
ભાઈના ઘેર જવાનું.
હા, મોમાન ઘેર જશી છે
મહેશ બાબુનો કચ્છમાં.
કચ્છમાં.
મહિને આવું તમે તાર.
નવરાત્રી પૂરી કરીને આવો માસી, નવરાત્રી પૂરી કરીને આવો. આવ ગયો.
સાચી વાત.
બોલો મિત્તલ, જય માતાજી. હઈ ના તો કે
એના સાચી વાત, આખો દાડો હું હતા.
એ એક કોમેડી હતી ખબર હે? કોમ તો કોઈ આરતી એકલો જ કોમ કરે ગયા અને પેલો રિમ્પલ તો નોકરી જોઈએ એટલે તો હે કઈ કોમ કરે તાર.
તાન ડિમ્પલ શું કશું કરું? ડિમ્પલ નોકરી જ જોઈ ખાલી.
ના, એમણે કીધું કે ડિમ્પલ બેન જોરદાર કહેવાય, કોઈ આરતી કરતા વધારે કોમ કરે.
કે તોય કોમ કરે.
એક તો નોકરી જોઈને ઘેર આવીને કોમ કરે, પણ કે અમિતભાઈ વિડીયો નહીં ઉતારતા આવવાનો.
એવું એવું કોઈ ના લખ્યું હોય.
જોઈતી મને સોગંદ જો ના લખ્યો કોઈ અમિત. જો આટલા બધા હોય તો મને ઉપાડવા બોલાવે છે.
હું હો ને હું ભાઈ હું આવું. હું દર વખતે રીઝવો જ આવું.
લઈ જો તાર જઈ ના લઈ જાઓ એના બધું કરજે કોમેન્ટ તાર. આજે ભાનુ શ્રાદ્ધ હતું, તો ભાનુ શ્રાદ્ધ આજે તારીખ ભાનુ શ્રાદ્ધની પોષ સાતમ, સાતમનું શ્રાદ્ધ કરી ભાનુ.
આ જેવી તેવી નહીં, મસ્ટેંગ.
આ કયો યુટ્યુબર હું ન માનો ઇન્ડિયન હેકરના વિડીયો જોવા અરે હેક થઈ જવાના. તો વાગ્યા છે સાડા પાંચ ને આરતી કપડો વાળે છે, સાથે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ચાલુ છે જોવાનું. અને હું મહેસાણા જઈને આવ્યો હાલ જ. બોલો આરતી, કંઈ કેવું છે તમારે? કે બોલો ને કાંઈ. તમારે ભાનુ શ્રાદ્ધ છે, કાલે જવાનું છે તમારે, પછી રાખી આવતા વર્ષે.
એટલે કરશ.
હા પછી હા ઓના અગિયાર બરાબર.
જય માતાજી મિત્રો. તો ગાર્ડનમાં આવી ગયો છું. ગાર્ડનમાં નજારો જુઓ અને બાપાના એમના ખેતરમાં જુઓ, બાજરી ટોવાય છે. સાંજનો નજારો છે, મસ્ત વાતાવરણ છે, આહલાદક એકદમ. અને આરાધ્યા અને આરબે કોક હંતાડીને માટી લઈ જઈશ, ગબ્બર બનાવતો લાગે હે ના તું? કીડા પડી ગયા છે પણ ખાઈ જાય જો. ઓહો, જુઓ ડાળું ભાગી ગયું
એ આટલે
મિત્રો, જુઓ આખું ડાળું ઉપરથી નીચે.
બહુ ભાર આવ્યો ને એટલે
હવે આ બધા હા વજન પડ્યું ને અબડન વેણા છે યાર હેડજે.
બધો આપણો
આ તો વેણા બધા એક જગ્યાએ કરો ભેગો
એ ખેંચો ખેંચો ખેંચો. હાય,
એટલે ભર પછી આવશે.
નેચે મૂકો કે બાબા, ફાવતું નહીં.
હમ
નેચે મૂકી દો. લો, આને મુકાડું.
હમ એ નહીં, એને એ ડાળું નહીં તૂટ્યું, એ રહેવા દે, બંધ.
લાગ્યું ને
શું થયું?
આ તો ન કોમ આવતા
લ્યો, તે તો અમે ભાગી જ જાય ડાળો આવી હતી, આખો ઓબળાનો ડાળો લઈને ફરે.
તે પેલો એ થઈ ગયો. તમારો તો મેં તો પેલું થાય, હજુ તો બીજા નહીં અંદર હરખા થયા.
હમ પણ તો મજા આવે, ચિપ્સ કરી દઈશું આટલો. અમે પડી પડી બગડી જાય એના કરતા વેન લેવું સારું. આધું બધો વેણી દેશે,
મને વાસી આવડા.
મળી રહેશે.
ના, તે મને કીધું તો મોટું તપેલું લાવ, મોટું લાવો.
મેં કીધું તું વીરુ હવે જાગે. હમ ખાને કા તેરે કો અબડા ખાને કા?
હા, તો આજે પવન આવ્યો નહીં, પવન નહીં, પણ અમારે જુઓ આ બધી શું કહેવાય, કોયલો બધી કોયલો રાહ જોઈ રહી ક્યારે રોટલો આવવાનું ખાઈએ. હા, તું અબડો ધોઈ દેશે બધો અને સાંજે હું કટિંગ કરી દઈ. ઓકે ના તું? ઓકે હવે ઓકે. આ તું કે ઓકે. તો મિત્રો જય માતાજી. તો મમ્મીને નવ વાગે નવ વાગે જવાનું મમ્મી કચ્છમાં જાય છે.
ખેલવાની તો સારું હતું ને. આનો નવ વાગે.
એક્ઝેક્ટ સ્થળ કયો? કચ્છમાં કઈ જગ્યાએ? ઇફકોમાં, ઇફકો કંપનીમાં અમારા મામા ત્યાં રહે છે, અમારા સુમો, એના ઘરે જવાનું છે.
આવ.
તો મામાના ઘરે જાય છે મમ્મી, એમના ભાઈને ત્યાં બધી બુનો જાય છે. મમ્મીએ થેલો ભરી દીધો બાકી મમ્મી?
આવ, વળી ગાડી પતી.
હા, મામા આસીન ભર્યો. હા હા, આધુન લઈ જા મમ્મી તાર. આ તો જવું. બોલો આરતી, શું છે આજે જમવામાં? સરસ મજાની વઘારેલી ખીચડી અને સાથે આવું શાક.
શાક બધું પડ્યું એટલું.
શું હવે ખવાય જેવું મસ્ત વધારે ખવાઈ ગયું હતું બપોરે. તો હવે માસીના થેલા તૈયાર થયા નહીં તે પૂછી લઈએ. માસી ભરાઈ ગયો તમારે?
ઓ, ભરાઈ ગયો.
લાવ બધા ભરેલો
લાવો.
ઈયોન થેલો તો સાદો.
સાદો થેલો.
બોલો કાકુ. અને કાકાને કબાટ બનાવે છે, જુઓ. વાહ ભાઈ વાહ, સરસ. કાકાને તો માસીનો થેલો ભરાઈ ગયો છે, રેડી.
સિમ્પલ.
હા.
સિમ્પલ.
સારું, તેવું હતું.
હા, ફોટો.
એવું હતું પણ લેડ નવ વાગે જવાનું ને?
કેટલા વાગે?
નવ વાગે ભરાઈ ગયો માસીનો થેલો અને જમવાનું પણ રેડી છે. હા, રેડો લેડો પા ખાવા. અને કેટલા વાગે બગા?
સાડા ત્રણ ચાર વાગી ગયા.
મમ્મી આમ બગા, અરે બસમાં તો મમ્મી હવે લાંબી મુસાફરીમાં જાય છે પાછી. કેટલા વર્ષે બસમાં બે મમ્મી તું?
આમ તેમ નગર ફરવાની છે.
ગાંધીધામ ભાઈના ઘેર જઈશ.
આના ઊભી રે, ઊભી રે. અને તારા બસમાં બેહી લે બગા.
આજે મને તો અમે શાંતિ મંદિરે ફરવા આ ઓમ જ ગયો ને તા.
ના, બસમાં નહીં ગયા બકા.
ઓમ જ ગયો તા.
ભાઈ પેલા સિટીમાં
સિટી બસમાં તા.
આ સ્લીપરમાં જયેલી.
પણ લોબી મુસાફરી નહીં કરી.
આટલી બધી લોબી મુસાફરી મમ્મી પહેલી વાર જાય.
ભાઈના ઘેર જઈશ.
ભાઈના ઘેર જઈશું, બળદે મમાના ઘરે ગાંધીધામ. જય માતાજી.
ઓ મહેમાન જોઈ.
અને જમવામાં ખીચડી વઘારેલી, બપોરનું થોડું શાક છે, જમી લઈએ.
ના.
આપી દીધો છે હું અને આરાધ્યા, મારી દીકરી, મારી વાલી દીકરી અંગત કાપે છે. હરીફાઈ લાગી છે મારા બેન વચ્ચે, કોણ વધારે કાપે. નહીં આતું? નહીં આતું? હવે હું આડો કાપતા લે. હવે તું જોઈ. આ દોઈ ડાપુરી ઓય ડાપુરી.
હું એ ડાકોરે ને.
અને મધીબાઈ ડાપુરી નહીં.
મોટું ડાબુ.
આરવ લે, ઊભો વિડીયો તો લે. હું ગાંધીધામ નીકળવા. ભાઈ, મમ્મી રેડી છે. જય માતાજી મમ્મી.
હો, જય માતા.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય જ્યોતિમાં.
જય જ્યોતિમાં, જય બ્રહ્મણીમાં.
એક કલાક આઠ કલાક.
આજ વધારે આવ્યો ને.
સિરિયલ એ વધારે આવી. ગાંધીધામ, ગાંધીધામ ચાલો.
હાલા ચાલ નાખી દઉં.
નહીં વાગતો હું આવું.
હા બાપા.
હલો
માસી.
હલો.
માસીને તો બોલાવો.
હલો જીગી ભાભી, હું આવું, હેડો તમે આવો. એ હા, આયા માસી? ના આવે ને.
માસીને ટવકો પાડી આવતો.
મિત્તલ બારન.
મિત્ર ના હોય એ જાઉં મમ્મી હોય ના હોય.
અરે રે બા.
જય માસી, જય માતાજી. માસી જય માતાજી.
રંજન માટે ફોર હોય તાર ચોપડાનો એટલે મારે.
નહીં, એનો જ છે હું. માસી જય માતાજી.
જય માતાજી.
જય માતાજી હો. આજે જો મિતાલી વરાખજો.
હા
હા, કેવું નહીં પડે, કેવું નહીં પડે. અને કીધું સારું કર્યું બસ. તમારી એ ફરજ ને અમારી એ ફરજ.
ચાર ધામ જઈ મમ્મી, ચાર ધામ જાય.
સાચી વાત છે. હરિદ્વાર,
ના લે અડધા નહીં જતો ભાઈ.
ગાંધીધામ, ગાંધીધામ.
કે મારી મમ્મી ને જ હારું હારું હારું.
હવે હું આવું કરશો માસી. બધી
બધું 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 ભાઈ. જય રમા પીર આરતી, જય માતાજી, જય માતાજી,
જય રમાપી. જય જ્યોતિમાં, જય જ્યોતિમાં, જય જ્યોતિમાં.
જય માતા.
જય જયતી માં, જય રમા.
હા, એ તો તમે કેશન કરશે.
જય માતાજીની.
હા, જય માતાજી.
ચિંતા ના કરશો.
સુખ શાંતિ ફરીને આવો. તો અઠવાડિયા સુધી ચિંતા નહીં.
તું ટેન્શન ના લે માસી.
એ ઠીક નહીં, અમાર ઘેર ખાશે, ચિંતા ના કરતા.
એક અઠવાડિયું જવાનું.
હાવ.
હાર હાર, અમાર ઘેર ખાશે, ચિંતા ના કરશો.
હજુ જ્યાં નહીં તો પપ્પા કે અઠવાડિયું નહીં.
તાણ.
એ એ મિત્તલ, એ રોવા.
જય રમાપી.
જય રમા પીર, જય રમા.
જય રોમા. દવા લઈને આવી હાલ.